ચડ્યા ગુસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દશ વોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા. હા આહા ચડ્યા ગુસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દશ વોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. પ્રખંડેરા ઇન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા ઈંદોળતા તો નગા વાળા થઈ ગયા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળામાંથી જાળા જાળા. અને બોલીવુડમાં રેપર આવે ને, રેપ સોંગ ગંભીરસિંહભાઈ, એના બાપનો બાપ છે આપણા સપાખરા. કમ્પેરિઝન કોઈને કરવી હોય તો એમાં શબ્દો આવે એના કરતા 3 ગણા આમાં આવે, અર્થો એના 3 ગણા થઈ શકે. એટલા માટે ચેડંગ સાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દશ વત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો પ્રખંડે રંગિન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વર વાને વાલા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તકુના મંડાણ માળ્યા. મહારાણો મહારાણો હોય, દેવાજ બોદર દેવાજ બોદર હોય, પણ પડકારાની મજા છે. હા, મજા ઈ છે. મહારાણા પ્રતાપનો શેરો ઝાંખો પડે ને, અજબદે પવારના ના રાજપૂતાણી મામરક પવારની દીકરીઓ બાપુ પડખે ઊભીને કહેતા હતા કે નકર ઈ નો કે અમારે પિકનિકમાં જવું છે ને ચિત્તોડના એ હવા મહેલમાં હવા ખાઈ લઈએ, અમે શું કામે તમારી સાથે દુખી થઈએ એમ નો કે. પણ પડખે ઊભીને કહેતા હતા કે રાણાજી થાકી ગયા હો તો થોડો સમય પોરો ખાઈ લ્યો, કડે બાંધેલી તરવારને ચેતક ઘોડો આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું ઈ ભલા માણસ. પણ તા તો મહારાણા પ્રતાપને કહ તૂટે કડિયા તણી અને અંગની ઉનડિયા, અકલવંત નારની વાત જ્યાં હોચરે તવડ માળો ધણી મૂછ તાણે. જેની થાંભલી વાંકી હોય ને એ બે મહેમાનને નો લઈ જઈ શકે, મોટી મોટી ભલે કરતો હોય ગમે ત્યાં, પણ એ જે પડકારો ઘરનો જે એ પડકારાની મજા છે, નારી શક્તિની જે તાકાત છે. હું કાયમ બોલું છું બેનું દીકરીઓને, કોઈ ધર્મની આપણે ઓલી નથી, પણ એના પાસે ગાછનું બીજા પાસે શીખવા જેવું છે. બીજા ધર્મની દીકરીઓ કરાટા શીખે છે, એના ધર્મ વિશે શીખે છે, અને આપણી દીકરીઓ ટૂંકા કપડાં પહેરીને રીલ બનાવે, વાંકા ત્રાહા મોઢા કરીને લે, અરે તમારી ભલી થાય તમારી, એ પ્રદર્શન કરે છે. આ હકીકત વાત છે. અને પછી કે અમારા ઉપર આવું થાય છે, અને પાછી માયક ઉપર આવીને હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય.
મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, ઈણ કુખા નર નીપજે વો તો વંકડ મૂછા વીર. હારી ધરતી વગર હારા છોડવા ન થાય. કળજગને જોરે કરીને કોકદી થોરમાંય કેળા થાય. ચોમાસાનો બહુ વરસાદ થાય તો ગામડામાં છાજા ઉપર છોડવા થાય, વંડી ઉપર. આપણને એમ થાય કે ઓહો, આ તો એક પાલી બાજરો નો થઈ જાય ક્યાંક ભાદરવે. પણ ભાદરો આવે ને બાપુ તો ફોતર્યા થઈને ઉડી જાય. ધરાવીણ ધાનનો નીપજે, કુળવીણ માળું ન હોય. એના માટે હારી ધરતી જોઈ તો થાય. એમ બહુ મોટી જવાબદારી છે. એક વાત યાદ આવી એટલે કહી દઉં વચ્ચે, આજથી 40 વર્ષ પહેલા બનેલી ઘટના. અમારા એક કલાકાર વિદ્વાન કવિરાજ મુંબઈમાં પ્રોગ્રામ દેવા માટે ગયેલા અને ચાલુ રાખો. વાહ પાઘડી, વાહ વાહ વાહ, બાપુ બાપુ છો, શું નામ છે? વાહ, સરવૈયા કર્ણરાજસિંહ અશોકસિંહ. હા, પાઘડીને એકવાર જોરદાર તાળીએથી વધાવો. આ મજા છે. હા, આ પુત્રના પગ પારણીથી આ મજા છે. છોકરાઓ અને જરૂરી ડાયરામાં લઈ આવવા. બેનું દીકરીને કહું તમારા છોકરાને ધબા મારજો, હું તો કહું કાયમ બબે લીમડે ચડાવજો, ત્યાંથી પસાડજો, નકર લડવાની તો વાત નહીં, ભાગીએ નહીં હગે. મને એ ઉપાધિ છે. હા, નીકળી પડ્યા ને અટાણે. હું તો બોલું છું કાયમ પ્રોગ્રામમાં કે તમારા બાળકોને તમે ભણાવતા હો બહાર, અમદાવાદ, સુરત, ભુજ, જુનાગઢ, ભુજ, ભાવનગર, કોઈ પણ સિટીમાં તમે ખેડૂત હો, ખેતી કરતા હો, કોઈ નોકરી કરતા હોય, કોઈ ફલાણું બિલ્ડર ફલાણું, તમને એમ કે મહેનત કરી છે ને અમારા દીકરાને ગમે એટલા રૂપિયા વાપરીને ભણાવવા છે, સારી વાત છે. પણ મેં જોયું એ કહું છું, હું કાયમ કહું છું પ્રોગ્રામમાં મારા, તમને એમ કે અમારા બાળકો ભણે છે પણ રાતે આવી અમૂલ્ય જિંદગી મળી છે, એ જિંદગીને સાચવી લેવી જોઈએ. એને બદલે 2:30 વાગે રાતે અમે હોટલુમાં, અમારો તો ધંધો છે, આ પ્રોગ્રામમાં નીકળ્યા હોય, ખટારાવાળા ઊભા હોય તો એનો ધંધો છે, હોટલવાળા હોટલ ખોલ એ તો એનો ધંધો છે, એનું કામ કરે, બરોબર છે એ તો. પણ 2:30 વાગે અમે જોયેલું છે, મેં 18-18 વર્ષની દીકરીઓ દીકરા, 22 વર્ષની દીકરા, 20 વર્ષના દીકરીઓ દીકરા રાતે 2:30 વાગે નાઇટ આઉટ કરવા કાફેમાં બેઠા હોય. તમારી જિંદગી જ આઉટ છે, હવે નાઇટ આઉટની ક્યાં વાત કરવાની રહી ભલા માણસ. મા બાપ બિચારા અહીંયા, મારી દીકરી એકચુઅલી ઊંચું ભણે છે, એને દરેક તપાસે રાખજો, દીકરો હોય કે દીકરી હોય. આ બહુ હકીકત વાત છે બાપુ. એ ક્યાં જાય છે? હું તો એમ કહું છું કે તમે એવા ગ્રુપો બનાવો, દીકરીઓ પણ ગ્રુપો બનાવે, દીકરાય ગ્રુપો બનાવે, આખા તાલુકામાં જેટલા થતા એટલા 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 સનાતનમાં જે નામ આવે એ નામના ગ્રુપો બનાવી નાખો, અથવા ઓળખતા હો તમે જેને ઓળખો છો એની જ રિક્વેસ્ટ ઇન્સ્ટામાં, ફેસબુકમાં કે બીજે કે વોટ્સઅપમાં મેસેજ એક્સેપ્ટ કરજો. જાણ્યા વગર કોઈ દી કરતા નહીં. લવ જેહાદિયાના પેટના જે રખડે છે એનો ધંધો એ છે. હા, અને એમાં બહુ મોટા નુકસાન થઈ રહ્યા છે. કેવી ક્યાંક ફ્રીજમાં કટકા કરીને મૂકી દે ને ક્યાંક કુકરમાં પકવી નાખે ને કૂતરાને ખવડાવે ને, તોય સમજાતું નથી. મને તો એ વિચાર થાય છે, નીકળે ઓલા શાહરૂખ ખાન બહાર નીકળે ખાલી બંગલે તા તો હજારો ભેગા થઈ જાય, મારે પિક્ચર લેવું છે 2 વર્ષ થા. તમારા મા બાપના સંસ્કારમાં ધૂળ પડી, તમને શીખાડ્યું નથી કે દેવાજ બોદરના પૂતળે જઈને સેલ્ફી લેવાય, મહારાણા પ્રતાપના પૂતળે લઈને સેલ્ફી લેવાય, કૃષ્ણ દ્વારકાધીશ અરે દરિયાને કાંઠે જઈને લેવાય. શું એમણે આપ્યું એ અમને કહો, હું કોઈ વિરોધી નથી એનો. આ બધા તમે શું ભારત માટે કર્યું એ મને સમજાવો. હા, એ તો તુકારામના કોઈ લે છે ને, આ સ્ટેચ્યુ ઊભું છે મુંબઈમાં, કસાબને ગોળીઓ લાગી છાતીઓમાં, લોહીના ભભૂકા છૂટતા હતા અને જડબું પકડીને માથે બેસી ગયો, હું મરી જાઉં પણ ભારતનો પોલીસ છું, તને જીવતો તું જવા ન દઉં તને મારા. હવે ન્યા જઈને કેટલાય સેલ્ફી લીધી. પછી કે અમારો સનાતન ધર્મનું પૂરું થઈ ગયું, તમે હુડ કાઢી નાખ્યું છે, હવે નહીં સમજો તો હું થવાનું છે એ હજી નક્કી નથી બાપા. એટલે રાડ્યું નાખીએ છીએ આ જ્યાંથી જાગ્યા ત્યાંથી સવાર, એટલે આ ટેચ્યુ ઊભા થાય છે ને આ બધી વાત. એ પરંપરા જે છે એ જેણે હાચવી છે બાપુ, તો જ આપણી આ પરંપરા રહેવાની છે, નહીંતર. અને એમાં જવાબદારી બધાની, આપણે બધું સરકાર ઉપર ન નાખ દેવાય. સરકાર હમું નમું કરો જટ સનાતન બગડી ગયું છે એવું થાય કઈ? એ બગડે, બગડી આપણે ગયા છે, એ બગડે. પણ કહેવાનો અર્થ સરકારની પણ જવાબદારી હોય એ કરે. આપણી જવાબદારીઓ બહુ જાજી બધી છે. આપણે ઓલા નહીં ટ્રેનમાં બાપુ બેઠા જતા હતા 2 3 4 જણા, તો ટ્રેનમાં સીડ્યા પેલા આમ જોઈને સાપ દબીને કે ઓહો પંખો ચાલુ નથી થાય, ખાઈ જાય બધા અધિકારીઓ આમાં. ટ્રેન પંખો ક્યાંથી ચાલુ થાય? આ આવું જ છે, આમ જ ભારતનું પૂરું થઈ ગયું, પંખો ચાલુ. તો બીજો કે બાકડો હખળ ડખળ થાય છે, થાય એ હખળ ડખળ જ હોય, આ ખાવાવાળા જ છે બધા, આ જન્મ્યા ત્યાંથી ખાવાવાળા બધા. તો ત્રીજો બાથરૂમમાં ગયો, બાથરૂમમાં આવીને કે પાણી નથી આવતું, આવે ન આવે, આમ જ ભારતનું પૂરું થઈ ગયું. તો આ ચોથો કે ટીટી આવે હો. ચારમાંથી એકુએ ટિકિટ નહોતી લીધી ને આવી આવી વાતો કરતા હતા. બોલો ને પછી કે મેરા ભારત મહાન. લે એમ મેરા ભારત મહાન ન થાય, એ તો આર પાર જે ઉતરી ગયા છે, જેને હકીકતમાં કાંઈ કરવું છે. આ પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે, શીઘ્ર ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે તુમ. મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલાના તુમ. પાછા પાँव દેકે કુખ માકીના લજાના લેસ બેરીન કે બીચ વિજય ઝંડા ફરકા દે તુમ. કૃત હાહાકાર શત્રુ સૈન મેં મહાન હો, એસા ઘમસાન બેટા રન મેં મચવા દે તુમ. એક વાત બીજી કહી દઉં, અહીંયા આપણે બધા એટલા સંખ્યામાં બેઠા છે, તમને એમ લાગતું હોય કોઈ ધર્મ માટે એવું ઓલું આપણું નથી. આપણે ભારતીય ઋષિ પરંપરાએ આપણને એવું શીખવાડ્યું, દરેકને સ્વીકારો, બધાય પ્રેમથી રહ્યો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ એક થઈને ભારતને સુપર પાવર બનાવવાનું છે આપણે. પણ અહીંયા રહીને જેને અહક થાય, અમીર ખાન એમ કહેતો હોય મેરી પત્ની યહાં સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ઘૂઘલું, અહીંયા હું ડાયટો છે, એ તો સીધી જ વાત છે કે નહીં? એ તો હકીકત છે ને, આમાં ક્યાં ખોટું છે? અહીંયા રહી અહીંયા એટલા એટલા એના ચાહકો હોય, એટલે એના માટેની વાત છે એ એટલે એ વાત નથી. પણ જ્યારે મને તમને સાચું સમજાઈ જાય ત્યારે અસ્તિત્વ મારીને તમારી હારે જોડાઈ જશે. આખું અસ્તિત્વ મને તમને કહે કે આ આપણી દુનિયા, કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, ભારતની ધરતી છે. નથી અટાણે જાહેરાતો બધી આવતી સાહેબ કે આપકે ટૂથપેસ્ટ મેં નમક હે? લે અરે એ તો ડોહા મારા બાપ દાદા મીઠું લઈને ગણતા હતા, તમે આ કોલગેટું પકડાવી તો અમારી પરંપરા છે આ નીમ હેન બબુલ હેન કે ને બધું જે આપણે. અને એ કેટલી અમેરિકામાં 200 200 આપણા નાણાંમાં જોઈએ 200 250ના દાંતણ વેચાય છે. બોલો એને ખબર છે કે કારણ કે જો દાંતણ એટલે બ્રશ, કોલગેટ, સિંગમ, ઓલું સાવવાનું આવી જાય. આવી બે અને મુખવાસ, 4-5 વસ્તુનું કામ એકલું દાંતણ કરે છે. બોલો, તોય આપણને ઓલું જ ગમે છે. આપણા બેનું એટલા ભોળા. ઓલી કરીના કપૂર ભંભલું લઈને આવે તેલનું, એ હેલ્ધી હે, એટલે આપણી બેનું ગમે ત્યાંથી ઈ જ ગોતે. હવે કરીના કપૂર નવાબની વાઈફ છે, મધ્યપ્રદેશની 50% પ્રોપર્ટી એના ધણી નામે છે. એ કપાહિયાનું તેલ ખાય કોઈ દી, તોય આપણી બેનું ભોળાઈ જાય. જુઈ સાવલા આમ વાળ લાંબા કરીને કે કેશ કિંગ તેલ કરીને આવે આમ જુઈ સાવલા, આપણી બેનું ગમે ત્યાંથી ઈ જ ગોતે. હવે ડોહી એના લગ્ન થયા તે દી જ એના ઘરવાળાનો ટકો હતો, એ તો જુઓ તમે જરાક પહેલા ઈ બાજુ તો નજર કરો. આ તો હકીકત છે ને, આપણને ઈ દેખાય છે. પણ આપણી પરંપરાએ શું કીધું, અમારી ઋષિ પરંપરાએ શું કીધું, એ જ્યારે આવા કોઈક સાધુડા અથવા આવા આયુર્વેદના વિદ્વાનો પાસે બેહી તો એ ખબર પડે કે સાધુ પરંપરા શું છે. એટલે કહેવાનું મન થાય, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તોપુના મંડાણ માડ્યા, તોપુના મંડાણ માડ્યા રાજપૂતી ફોજ માથે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ ધારી. સાહેબ, અકબર બાદશાહ અને મહારાણા પ્રતાપ એનું કમ્પેરિઝન તો છે જ નહીં, તો તમે આખું વાંચો તો ખબર પડે એ તો કેના જોરે ઉલળતો તો એ. પણ એક વાત કહી દઉં કે મહારાણા પ્રતાપ આરાવલીની ગાળીઓમાં હુતા હોય, પથ્થરનું ઓહિકું કરીને હુઈ જાય, નીંદર આવી જાય, પણ દિલ્હીના જનાનખાનામાં મખમલના ગાડલામાં 3 વખત પથારી બદલવી પડે અકબરને, એક રાણો કઈ આવી જાય એનું નક્કી નથી. ભલા માણસ, તમે વિચાર તો કરો, આવા તો 10 રાણા થયા છે બાપુ. આ વાંચી તો ખબર પડે આપણને. એક મહારાણા પ્રતાપ, હું કાયમ બોલું છું, મહારાણા પ્રતાપને શિવાજી ભાગશાળી સાહેબ, આપણે બધાને ખબર છે. એવા એક જ હરખા પ્રતાપ જેવા 10 રાણા, રાણા હમીર, રાણા લખનસિંહજી, ખુમાણ 1, ખુમાણ 2, ખુમાણ 3, બપ્પા રાવલ, રાણા કુંભા, એવા 10 રાણાઓ થયા છે. આપણને ખબર જ ન પડવા દીધા એને બધાએ શું કર્યું. હું એક દાખલો આપતો હમણાં અહીંયા તમને કહું, આજે ભારત ઉપર કોઈ આતંકવાદી હુમલો કરવા માટે આવે સાહેબ, અને આપણા સેનાના યુવાનોને ખબર પડી જાય અને બધાનું ઢીમ ઢાળી દે, ભૂંગળીઓ વાળી દે, આતંકવાદીને બધાને ગોરખો દે અને મારી નાખે, તો એક મહિનો તમે માનો ને એમાં હું માનું, તમારે માનવું જ પડે, એક મહિનો આપણા વોટ્સએપમાં મોબાઈલમાં ઈ જ આવે, સમાચારમાં ઈ જ આવે કે આ હા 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 આપણા સેનાના યુવાનોને ધન્ય છે, આતંકવાદી હુમલો કરવા આવતા હતા, બધાને ઠાર કરી દીધા. એક મહિનો સુધી ઈ જ આવે ને મીડિયામાં, બધું સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા, આ બધાયમાં આવે આવે અને આવવું જ જોઈએ. આપણા સેનાના યુવાનોને પ્રણામ છે, આવવું જ જોઈએ. પણ એક વાત મારે તમને એ કહેવી છે કે એકવાર આતંકવાદી ભારત ઉપર હુમલો કરવા આવે અને એ 5-7 આતંકવાદીને સેનાના યુવાનો મારી નાખે ને આપણને પોરહના પલ્લા છૂટી જતા હોય, તો ઓથેન્ટિક મારી પાસે પુરાવા છે કે બાપુ ભારત ઉપર 475 વર્ષ સુધી એક મેવાડની પેઢીએ હુમલો નથી કરવા દીધો, એને તમે શું આપશો મને એ કયો.
તો ખાલી બપ્પા રાવલથી લઈ હો 100 કિલોમીટરના અંતરે બપ્પા રાવલે ઈરાનને ઈરાક સુધી જઈને શોક્યું થાપી દીધી હતી હો. અને ઈ 475 712થી લઈ અને 1192માં પાછું પૃથ્વીરાજ ચૌહાણની હારે જે થયું ત્યાં સુધી હુમલો ન કરી શકાય, ભારતની સામે મીટ ન માંડી શકાય. એને પિકનિકમાં નહીં જવું હોય, બસ લડ્યા જ કરવાનું ધર્મ માટે. ઊભા થાવ ક્ષત્રિયો, ઊભા થાવ, મરો, ઊભા થાવ, બસ આ જ કરવાનું. પણ એને ખબર હતી. એટલે હું વાત તમને ઓલો દાખલો એ દેતો હતો કે આટલા આપણે બેઠા છે ને આમાં કોઈ લાઈવ જોતું હોય ને કાલ કે સાંભળે, એના મનમાં એવો કોઈને વિચાર હોય, એમાં હું આવું આપણને બધાનો હોય કે આપણે 100 કરોડ હિન્દુ છીએ તો એ તો પ્રકૃતિનો નિયમ છે. સાંભળજો આ વાત, યુવાનો ખાસ નોંધ લેજો. તમને કે મને, હું કચરો શબ્દ વાપરું છું આ વાતમાં, એવો મગજમાં કચરો ભરાણો હોય કે 100 કરોડ હિન્દુ આપણે એટલે સહી, પ્રકૃતિનો નિયમ છે. બાળક જન્મે, મોટું થાય, એનો દીકરો, એના 2, એના 4, એના 8, મોટા થાય, એના 2, એના 4, એના 8, મોટા થાય, બસ આ તો પ્રકૃતિનો નિયમ છે. એટલે આપણે હિન્દુ 100 કરોડ સહી અત્યારે. એવો કોઈને મગજમાં કચરો હોય તો કાઢી નાખજો. 1000 વર્ષ સુધી ધગધગતા લોહી ધરતી મેં રેડ્યા એટલે 100 કરોડ હિન્દુ આજે જીવતા છે. એ જ્યાં જોવું હોય ત્યાં કોઈને પુરાવા જોતા હોય તો મારી પાસે છે. અને હું કાયમ જાહેરમાં બોલું કે હું અહીં બોલું એમાં કોઈને કાંઈ હોય આડાવડું અને કોર્ટમાં જવું હોય તો આપણે જવા માટે તૈયાર છે. એ ભલા માણસ સાહેબ, 11-11 વર્ષની રાજપૂતની દીકરીઓ ચિત્તોડના સાકા વાંચો તો ખબર પડે. ઊભીને એમ કહેતી હતી, આમ ઓઢણી પકડીને, માં ઘડીક ઊભી જાઓ, મોટા બા ઘડીક ઊભી જાઓ, હવની પહેલા મારે અગ્નિમાં પડવું. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે ભલા માણસ, ત્યારે ભારત વર્ષ બચ્યું છે. નકરે નકરા જઈને કે હે 4 દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, સારું કરવા. હા, ખરેખર કાંઈક મળ્યું હોય, તમને પૈસો મળ્યો હોય, સનાતન માટે વાપરજો એમ કહું છું. તમને જો માં જોગ માયા એ દ્વારકાવાળાએ આપ્યું હોય ને, તો મારે ધર્મ માટે કાંઈ કરવું છે. જિંદગી ક્યારે પૂરી થઈ જાય એનું કાંઈ નક્કી નથી, ક્યારે ડબ્બા ઢોળાઈ જાય એની કાંઈ નક્કી જ નથી. આ તો હાલતા ચાલતા અટાણે તો ફટા સિગરેટ હળગતી હોય ને ભાઈ નથી ઓલવાઈ જતા. હા, રાહ રમતા હોય ને બસાર આપણને દુઃખ થાય, જુવાનો વૈયા જાય છે. એની પહેલાં જેટલું કરી લીધું સનાતન માટે, એ આમણે શું કર્યું? તેથી આપણને એમ લાગતું હોય છે બધાને કે મરદ માણસ કહેવાય, દીકરો આપી દીધો. પણ ઘણાને એમ થતું, ઓહો હો, એકનો એક દીકરો, આમ તો ભલે બલિદાન કહેવાય પણ એનો વહ કાઢી નાખ્યો, એનો વહ કાઢી નાખ્યો. પણ વહ ભલે કાઢી નાખ્યો એમ કહેવાય, અટાણે આખા વિશ્વમાં વસતો, ખાલી ભારતમાં નહીં ને. આયર એમ કહે કે અમે એના વંશના સહી, ભલા માણસ એને પોરો હોય કે નહીં, તો એને આપી દીધો, નકર એ પંચભૂતમાં મળી ગયા હોત ને વાત પૂરી. કોણ ઓળખે? અહીંયા આવીને આટલા જોર જોરથી દેવાત બોદરને સપને આવી કરી, તો મારા દાદા એમ તો રૂપાળા હતા, તો હું ન લખું એનું હતા ને, એ તો હોય. મને મારા દાદાથી કોણ વાલું હોય ભાઈ? પણ કેવું પડે એનું કારણ શું છે એ તો જેના ઉપર આવી હોય અને જેણે દીકરા દીધા હોય એને ખબર હોય. ભલા માણસ, વાતો કરવી બહુ હેલી છે. હા, જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. ચામડા ચીરાવે તો લોહી આપી શકાય. પધારો મામા, પધારો. એટલા માટે અહીંયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ સાચો આ ભી બ્રહ્માંડ બાગે હાચો બાવા હાચો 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 હાચો. વાહ પ્રકાશ. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે. દ્વારકા વાળો હાચો છે, વાળો હાચો છે, વાળો હાચો છે, હાચો એક હિસ રાખો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપાળ ગાયા ગીરધારી નહીં કૂડો એક હી ગોપાળ ગાયા ગીરધારી.